જય માતાજી મિત્રો બધાને. તો વિડીયો આખો જોજો, બે જ મિનિટમાં તમને બધી માહિતી આપી દઉં. બે જ મિનિટનો વિડીયો છે, રેડી. વિડીયોમાં મારો નંબર આપી દઉં, રેડી, એ મળી જશે તમને. તો જો આપણે આ બેલા છે ને એ આઠ પાંચ બારની સાઇઝના છે, એટલે પડદી કહેવાય. આઠ પાંચ બાર એટલે આઠનો પાયો આવે, બારની લંબાઈ આવે અને પાંચની ઊંચાઈ આવે, રેડી. આ આપણે બેલા નાની સાઇઝના છે. અને બીજી વાત કે આપણે એ વન જે છે ને, એ વનનો ભાવ પંદર રૂપિયા છે. પહેલાં તેર રૂપિયા હતો, હવે પંદર રૂપિયા ભાવ છે, એટલે પંદરમાં જ દેવાનો થશે, એમાં કંઈ ભાવમાં વધઘટ નહીં થાય, રેડી. અને જે સેકન્ડ બેલા હતા એના આઠ હતા ને એના નવ રૂપિયા કર્યા છે, એટલે એ આઠની બદલે નવ રૂપિયામાં દેવાના છે. પણ સેકન્ડ બેલા અત્યારે હાજરમાં નથી, બધો સ્ટોક આપણે પૂરો થઈ ગયો છે. હવે નવા આવે ત્યારે ત્યારનું હું વિડીયો નાખીશ કે હવે આવ્યા છે. અત્યારે સેકન્ડ બધોય પૂરો થઈ ગયો છે, કાંઈ વધ્યું નથી. એટલે જે છે એ એવન માલ છે અને સારી ક્વોલિટીનો છે. ફૂલ કડક બેલું આવશે, ખૂણા બૂણા બધા સારા આવશે. સારા એટલે ખરેલા નહીં આવે, કમ્પ્લીટ બેલું આવશે. અને ખરેલા ખૂણા હોય કદાચ તો એ અમારે અહીંયા જ કાઢી નાખવાના આવે. બાકી આ બધા માણા સારા છે, જોઈ જુઓ. અને આપણે હવે કઈ બાજુ સપ્લાય કરી, બેલા ડિલિવરી કરી એ તમને કહી દઉં. આપણે ચોટીલાનો ગામડા છે ને, આ જસદણથી અંદરના ચોટીલા અને જસદણ અંદર બાઉન્ડ્રી અંદર, એ બાજુ આપણે ગાડી ચાલુ કરી છે, તો એ બાજુ આવી જશે બેલા હવે. અને બાકી રેગ્યુલર જે વાંકાનેર છે, ટંકારા છે, મોરબી છે, આમ હળવદ, ધાંગધ્રા અને હરા બાજુના, થાન બાજુના ગમે એ ગામડામાં આપણે આવી જશે બેલા, રેડી. બાકી એથી બહાર જે હું ગામ બોલ્યો, આંટો આખો ફરી ગયો હોઉં, એથી બહારના જે ગામડા છે ને એ બાજુ નહીં આવે, તો એ બાજુ વાળાને તમારે ખુદને વાહન તમારું લઈને આવવું પડશે બેલા ભરવા, રેડી. આ એ રહ્યું. અને આમાં એક રોયલ્ટી એક અલગ લાગશે, તમે ભરવા આવો ને એમાં પંદર રૂપિયામાં હું ગાડી ભરી દઈશ, પણ રોયલ્ટી એક અલગ લાગશે. રોયલ્ટીના એકસો પચીસ રૂપિયા ટનના થાય. તમે જેટલો માલ ભરો એ પ્રમાણે, એટલો વજન પ્રમાણે રોયલ્ટી લાગે, રેડી. એટલે ગાડી તમારે લાવવાની રહેશે. બાકી પાણા સારા જ આવશે, એવન જ આવશે, પાણામાં કાંઈ ફોલ્ટ નથી. જો પાણા તમને દેખાય જ છે બધાય, આ એવન માલ બધોય પડ્યો છે, સેકન્ડ બધોય પૂરો થઈ ગયો છે, રેડી. તો જેને બેલા લેવો હોય કોન્ટેક કરજો, મારો નંબર એ આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. અને મારું નામ સાગર દેકાવડિયા, નંબર દઈ દઉં ત્રેસઠ પાંચ બત્રીસ અડતાલીસ જીરો એકાવન, રેડી. આ મારો મોબાઈલ નંબર છે, જે કોઈને જોતા હોય એ કોન્ટેક કરજો. અને વિડીયોને લાઇક કરીને શેર કરીને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.